શ્રી ગણેશાય નમઃ. મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ચણા, મેથી અને કેરીનું અથાણું બનાવ બનાવશું અને જે અત્યારે બહુ જ સિઝન છે અથાણાની, એટલે અત્યારે આ અથાણું બહુ સરસ લાગે છે ચણા મેથીનું, અને ઓછા સામાનમાં અને જલ્દી થઈ જાય છે. આ બે મેં છસો ગ્રામ જેટલા ચણા લીધા છે અને સો સો દોઢસો ગ્રામ જેટલી મેથી છે. આમાં તમે ચણા અને મેથી બે સરખું પણ લઈ શકો અને વધઘટ પણ કરી શકો. હવે આપણે જો આ મેથીને અને ચણાને બેને અલગ વાસણમાં પલાળવાના છે, કેમ કે મેથી કડવી હોય એટલે કડવાશ એની નીકળી જાય, તે એટલે જુદી જુદી રીતે એને પલાળવાના છે, ખાસ ધ્યાન રાખવાનું છે. ત્યારબાદ પછી પલળી ગયા પછી આપણે કેરીના કટકા એમાં નાખી શકો છો. આ ચણા અને મેથી બે પલળી ગયું છે એકદમ. હવે આને આપણે બેને ધોઈ, એકદમ ચિકાસવાળું આ કડવું પાણી હશે એટલે એને બે વખત ધોવું પડશે અને ચણાને પણ ધોવા પડશે. ત્યારબાદ બેને મિક્સ કરી લેશું. હવે તમે જોઈ શકો છો ચણા અને મેથી મેં ધોઈ નાખ્યા છે અને આ છેણીની મદદથી મેં એને એકદમ પાણી બધું બહાર કાઢી લીધું છે. હવે એની અંદર આપણે આ કેરીના કટકા કર્યા છે. તમે કરી શકો આમાં ખમણ કરવું હોય તો પણ ચાલે અને કટકી કેરી પણ છાલ કાઢીને કરવાની છે. હવે એમાં એડ કરી દઉં છું. હવે એમાં નમક નાખી દઈશું આ રીતે અને હળદર. હવે આને ત્રણથી ચાર કલાક આ રીતે હલાવી અને પલાળી રાખવાનું છે, જેથી કરીને ચણા અને મેથી બે ખાટા થઈ જાય. હવે આને આપણે ઢાંકી દઈશું, ત્યાં સુધીમાં આપણે મસાલો તૈયાર કરી લઈશું આનો. હવે આ મસાલો બનાવવા માટેની બધી વસ્તુ મેં તૈયાર કરી રાખી છે, તમે જોઈ શકો છો. આ બે કપ મેં રાઈના કુરિયા લીધા છે, એક કપ ધાણાના કુરિયા, ધાણા જીરું દરેલું, હળદર, મીઠું અને હિંગ અને આ તેલ, બરાબર. હવે આપણે આ બધા મસાલા છે ને એની આપણે લેર બનાવવાની છે. આ ટોપી, મોટા ટોપિયાની અંદર સૌથી પહેલાં આ રીતે આ ગોળ કરી બધુંય આ રીતે કરી રાખવાનું છે. વચ્ચે છે આ રીતે હિંગ નાખવાની છે.
ત્યારબાદ છે આપણે હળદર નાખશું, કેમ કે પલાળવામાં આપણે નાખી હોય એટલે બહુ જરૂર ન પડે, એટલે થોડી થોડી નાખશું. બરાબર. હવે આપણે આ ધાણાના કુરિયા નાખશું ઉપરની સાઈડ. હવે આપણે આ નમક નાખી દઈશું. પલાળવામાં હોય નમક એટલે એ પ્રમાણે નાખવાનું, બહુ ઝાઝું નહીં, એ તો વધારે ખારું થઈ જાય. હવે આપણે આ તેલને ગરમ કરશું. જે મેં અહીં માંડવીનું તેલ લીધું છે એને ગરમ કરશું. હવે તમે જોઈ શકો છો આપણે તેલ ગરમ કરી લીધું છે. હવે આની અંદર આપણે ધીમે ધીમે હિંગની ઉપર નાખવાનું છે આ રીતે, અને પછી એને બંધ કરી દેવાનું છે. અને આ જે બચ્યું છે એ તેલે હજી આમાં નાખતું જવાનું છે ધીમે ધીમે આ રીતે. શરૂઆતમાં આપણે ઝાઝું તેલ આમાં ન જતું હતું મસાલો વઘારવામાં. આ રીતે ધીમે ધીમે. હવે આપણે આ ધાણા જીરું, આ ચટણી અને ધાણા જીરું જે છે ને એ આ મસાલો ઠંડો થઈ જાય ત્યાર પછી નાખવાનું હોય છે, અત્યારે નથી નાખવાનું હતું. હવે આને ઢાંકીને રાખી દેવાનું, એકદમ ઠંડુ થાય પછી બધું ઉમેરવાનું છે. જોઈ શકો છો આપણો રાઈના કુરિયન મસાલો ઠંડો થઈ ગયો છે. હવે આપણે એની અંદર ચટણી, આ ચટણી અને ધાણા જીરું ઉમેરવાનું છે આ રીતે. પહેલાં આપણે ચટણી ઉમેરી દઈ.
તમારે જે પ્રમાણે તીખાશ કરવી હોય એ પ્રમાણે વધારે ઓછું નાખી શકાય છે. હજી આપણે આમાં થોડીક ચટણી વધારે ઉમેરશું. હવે થોડુંક ધાણા જીરું નાખી દઈશું, કેમ કે ધાણાના કુરિયા છે એટલે આમાં ધાણા જીરું ઝાઝું ન જ હોય. હવે આ બનીને આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે હવે આપણે હવે આપણે આ જોઈ લેજો, ચણા, મેથી અને આ કેરી કટકા ઉમેર્યા હતા ને એ હવે પલળી ગયા છે એકદમ. હવે આપણે આને છે ને ઝારાની મદદથી આ રીતે આને કોરા કરવા, જો અમે કપડું રાખ્યું છે એની ઉપર આપણે આ રીતે એકદમ નિતારી નિતારી અને આમ સૂકવવાના છે પંખા નીચે. એકદમ થોડુંક પાણી સુકાઈ જાય પછી એમાં મસાલો ચડાવવાનો છે. ત્યારે પહેલાં બે ત્રણ કલાક આને આમ સૂકવી દઈને એટલે થોડુંક પાણી ઉડી જાય એમ. એકદમ આમ છૂટા છૂટા કરી નાખવાના. તમે કાપ ગમે એ કપડાં ઉપર આમ પાથરી શકો છો, થાળીમાંય પણ પાથરાય છે. મેં કપડામાં રાખ્યું છે એટલે જલ્દી સુકાઈ જાય. હવે આપણે આને અહીંયા સૂકી દીધા છે. બે કલાક જેવું સુકાવશું ત્યાં સુકાઈ જશે. આ રીતે પંખાની મદદથી સુકાઈ જશે. તમે જોઈ શકો છો હવે આપણો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. રાઈનો રાઈના કુરિયાવાળો એ હવે આપણે આમાં એડ કરી દઈશું. આ રીતે હલાવી નાખી દેવાનું. પાણી ચણામાં રહેવા ન દેવાનું, કેમ કે પાણી રહે ને તો સહેજ ફૂગ જેવું થઈ જાય. હવામાં એકદમ કોરા થઈ જાય પછી જ એમાં નાખવાનું. હજી આમાં મસાલો નાખવાનો છે. આ રીતે હલાવી નાખવાનું છે.
હવે તમે જોઈ શકો છો, આ એકદમ મિક્સ થઈ ગયો છે બધો મસાલો. હવે આપણે આને બરણીમાં ભરી લેશું. આ રીતે બધું નાખી દેવાનું છે. ત્યારબાદ એમાં તેલ નાખશું આપણે. ત્યારે જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો. આ અથાણું ખાવામાં સરસ લાગે છે, સ્વાદિષ્ટ એકદમ, ને બગડતું નથી. ફૂલ તેલથી એને ભરી દેવાનું છે. હવે આપણે આ બરણી ભરાઈ ગઈ છે ચણા મેથીની, થોડુંક આમાં અને આમાં. હવે આપણે આની અંદર તેલ ઉમેરશું. અને આપણું અથાણું બનીને તૈયાર થઈ ગયું છે. એક દિવસ પછી આને આપણે ખાઈ શકાય છે. થોડું થોડું તેલ નાખવાનું છે, બીજે દિવસે બીજું નાખવાનું, કેમ કે આ તેલ ઉપર બરણીમાંથી ઊંચું આવતું જાય એ રીતે તો આવી જાય, પછી વધારે નાખતું જવાનું. એટલે મસાલો એકદમ ઉખડી એનો જાય, ચોટેલો રહે.